માર્ગને અડચણરૂપ દબાણ દૂર કરવાની સૂચના બાદ પણ ના હતા. આખરે પોલીસે દબાણ દૂર કર્યા હતા. અંકલેશ્વર શહેરની અંદર ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન માથાના દુખાવો સમાન બની રહી હતી. અંકલેશ્વર પ્રતિન ચોકડી વિસ્તારથી લઈને વાલિયા ચોકડી નેશનલ હાઈવે સુધી જતા સર્વિસ રોડ ઉપર રોજિંદો ટ્રાફિક સમસ્યાથી લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ટ્રાફિક સમસ્યાના એક કારણ જાહેર માર્ગ ઉપર લોકોના વાહનો પાર્કિંગ અને રોડને અડીને લારી ગલ્લા સહિતના ઊભા થયેલા શેડ હતા, જે અંગે 10 દિવસ પૂર્વ જ પોલીસ દ્વારા અડચણરૂપ દબાણ દૂર કરી દેવા પોલીસ દ્વારા સૂચના અપાઈ હતી. 10 દિવસ બાદ પણ દબાણ દૂર ન થતાં અંતે આજરોજ પોલીસ દ્વારા જેસીબી સાથે દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરી માર્ગ ઉપર અડચણરૂપ દબાણ દૂર કર્યા હતા. રોડને અડીને અને રોડ સાઇડ ઉપર પાર્કિંગને અડચણરૂપ દબાણ તોડી પાડવામાં આવ્યા હતા, તો અન્ય બિનઅધિકૃત પટારાને શેડને તેમજ દબાણ પર જેસીબી ફરી વળ્યું હતું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ ગેરકાયદેસર દબાણ કરી બેઠેલા લોકો ઉપર લાલ આંખ કરી હતી. પીઆઈ આરકે ભૂતિયાની ઉપસ્થિતિમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદેસર દબાણ દૂર કર્યા બાદ ઘણા વર્ષો પછી રોડ ખુલ્લો જોવા મળ્યો હતો. સ્થાનિક લારી ગલ્લા ધારકો દ્વારા રોડ અને પાર્કિંગને અડચણરૂપ ના બને એ રીતે દૂર લારી ગલ્લા ચલાવવા પોલીસમાં રજૂઆત પણ કરી હતી. પોલીસ રિક્ષા તેમજ ભરૂચ અંકલેશ્વર વચ્ચે રોડ દોડતી ખાનગી વાહનોને પણ રોડને અડચણરૂપ ન ઊભા રહેતા તેમજ સ્ટેન્ડ ઉપર માર્ગને અડચણ ના થાય એ રીતે ઊભા રહેવા કડક હિદાયત આપી હતી. અંતે ઉલ્લેખનીય છે કે જો નોટિફાઈડ નગરપાલિકા અને પિરામણ પંચાયત વિસ્તારમાં માર્ગ વિસ્તાર આવતો હોવા છતાં સ્થાનિક વહીવટી તંત્રનું દબાણ સામે આંખ આડા કાન કરી રહ્યા હતા, ત્યારે હવે પોલીસ દ્વારા જાતે જ દબાણ દૂર કરવા વહીવટી તંત્ર કામગીરી હાથ કરવા પડી રહી છે.